ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડીયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનિષ દોશીના ભાજપાના ચાલચલન, ચરિત્ર અને ચહેરા પર આકરા પ્રહારો. RAJKOT ભાજપાના નારાજ નેતાઓ દ્વારા પોતાનું મિશન પાર પાડવા માટે ખોડલધામ અને કોંગ્રેસને બદનામ કરવાનો હીન પ્રયાસ. મૂળ ભાજપના ભટકેલા પેજ પ્રમુખે પાસે નામઠામ વગરની પત્રિકાઓ વહેંચાવી અને ખોડલધામ યુવા સમિતિના કાર્યકરોને ફસાવવાનું ષડયંત્ર કોણ કરી રહ્યું છે? તંદુરસ્ત ચૂંટણીમાં અવરોધ પેદા કરવા પોલીસ તંત્રનો થઈ રહ્યો છે દુરુપયોગ. પત્રિકા, પોસ્ટર, સીડીના નિષ્ણાંતો પકડાઈ જાય અને ભાજપના અંદરો અંદરના કારખાના ખુલ્લા ન પડી જાય તે માટે તેને પકડીને કોંગ્રેસ પર દોષારોપણ કરવા માટે ભાજપાના ઇશારે પોલીસ તંત્ર કરી રહી છે કામગીરી. વડોદરા રંજનબેન ભટ્ટ મહિલા સાંસદ વિશે પત્રિકા પોસ્ટરના અસલી પ્રકાશકો કોણ? સમગ્ર વડોદરા જાણે છે. સાબરકાંઠામાં પત્રિકાઓ પ્રસિદ્ધ કરનાર, વહેંચનારાઓ કોણ? વલસાડમાં પત્રિકાઓ વોટ્સએપ પર સત્ય હકીકતો પ્રસિદ્ધ કરનારા કોણ? સુરેન્દ્રનગરમાં પત્રિકા VIRAL કરનારા કોણ? RAJKOT, આણંદ, બનાસકાંઠામાં ભાજપાની વિવિધ હકીકતો પ્રકાશિત કરનાર, VIRAL કરનાર કોણ? કારનામા કરતૂતોને ખુલ્લા પડી ગયા છે ત્યારે ભાજપ લાજવાને બદલે ગાજવાનું કામ બંધ કરે. ભાજપમાં ત્રણ જૂથ સક્રિય છે. મૂળ ભાજપા, આરએસએસના પાયાના કાર્યકરો, આગેવાનોનું જૂથ. ભાજપા સરકારના લાભાર્થી સમાના બળે છેલ્લા 15-20 વર્ષથી ટેન્ડર, કોન્ટ્રાક્ટ, સ્થાનિક સંપત્તિ ભેગી કરીને. ત્રીજું જૂથ જે છેલ્લા 10-12 વર્ષમાં પક્ષપલટુઓ સીધા સત્તાની ખુરશીમાં પગદંડો જમાવનારા વિશેષ લાભાર્થીઓનું જૂથ.
લોકસભાની ચૂંટણી દરમિયાન જનતાના પરચાથી ગભરાયેલી, ડરી ગયેલી અને અહંકારમાં ડૂબેલી ભાજપાના જે પ્રકારના એક પછી એક ખેલ હાલે છે, તેની સામે ભાજપામાં જ સક્રિય ત્રણ જૂથોમાં વહેંચાયેલી ભાજપા, એક જૂથ મૂળભૂત રીતે ભાજપાની વિચારધારા આરએસએસ સાથેનું સંકળાયેલું આગેવાનો, કાર્યકરો, જેની અવગણના થાય, અપમાન થાય. બીજું જૂથ ભાજપાની સરકાર સાથે, સત્તા સાથેનું લાભાર્થી જૂથ, કોન્ટ્રાક્ટ, ટેન્ડરો અને અન્ય અન્ય પ્રકારના લાભાર્થીનું જૂથ, જે સત્તાલક્ષી જૂથ. અને ત્રીજું જૂથ છે એ પક્ષ પલટુઓનું જૂથ, જે સત્તા સાથે મહત્વાકાંક્ષાથી ખરીદાઈને વેચાઈને પાર્ટીના લાભાર્થી બનવા માટે નીકળેલું જૂથ, જે અત્યારે સીધું જ આવીને સત્તાની ખુશી. આ ત્રણ જૂથ વચ્ચે ચાલતી ખેંચતાણના કારણે જે રીતના એક પછી એક ઘટનાક્રમ સામે આવે છે. ગઈકાલે RAJKOT ની અંદર ભાજપાના નારાજ નેતાઓ અને પોતાનું મિશન પાર પાડવા માટે ખોડલધામ અને કોંગ્રેસને બદનામ કરવાનો હીન પ્રયાસ કર્યો છે. આ એફઆઈઆર કોઈ એક પત્રિકાના નામે ખોડલધામના યુવા આગેવાનો અને કોંગ્રેસ ઉપર દોષારોપણ કરનાર હકીકતમાં મૂળ ભાજપના ભડકેલા પેજ પ્રમુખો, નામઠામ વગરની પત્રિકાઓ વહેંચાવી અને ખોડલધામના યુવા સમિતિના કાર્યકરોને ફસાવવાનું કોણ કરી રહ્યું છે આ ષડયંત્ર? મારો આપના માધ્યમથી સીધો પ્રશ્ન છે કે નારાજ જૂથે પોતાના મનસૂબા પાર પાડવા માટે રચેલા ષડયંત્રમાં એના ખેલાડીઓ કોણ છે જે ખોડલધામના યુવા સમિતિના સભ્યોને એને ફસાવવાનું કામ કરે છે, કોંગ્રેસની ઉપર દોષારોપણ કરે છે? તંદુરસ્ત ચૂંટણીમાં અવરોધ પેદા કરવા પોલીસ તંત્રનો દુરુપયોગ થઈ રહ્યો છે. પત્રિકા, પોસ્ટર, સીડીના નિષ્ણાતો પકડાઈ જાય અને ભાજપાના અંદરો અંદરના કારનામા ખુલ્લા ન પડી જાય તેના માટે તેઓ ગમે તેને પકડીને કોંગ્રેસ ઉપર દોષારોપણ કરવા માટે ભાજપાના ઇશારે પોલીસ તંત્ર પણ કામગીરી કરી રહી છે. પોલીસ તંત્રની શંકાસ્પદ કામગીરી ભાજપાના લાભાર્થી થવા માટે, એટલે કે સારું પોસ્ટિંગ મેળવવા જે રીતનો ખેલ ચાલી રહ્યો છે તેનો એક ભાગ પહેલાં વડોદરામાં સૌથી પહેલો થયો લોકસભાની ચૂંટણીમાં, જેમાં રંજનબેન ભટ્ટ મહિલા સાંસદ વિશે પત્રિકાને પોસ્ટર, એના પ્રકાશકો કોણ હતા અસલી સમગ્ર વડોદરા જાણે છે, જે 18થી 20 માર્ચ 2024ના આ સમયગાળામાં આખો ખેલ થયો. સાબરકાંઠાની પત્રિકા કાંડ એ આખો પ્રસિદ્ધને વેચનારા કોણ હતા? વલસાડમાં પત્રિકાઓ વોટ્સઅપ પર VIRAL કરનારાઓ અને ભાજપાના નવાગંતુકની સામેના તમામ પ્રકારના ખેલ પાડનારા કોણ હતા? સુરેન્દ્રનગરની અંદર ભાજપાના ઉમેદવાર માટે એની પત્રિકા વોટ્સઅપમાં VIRAL કરનારા કોણ હતા? RAJKOT, આણંદ, બનાસકાંઠામાં ભાજપાના કારનામા અને કાવતરાના સ્થાનિક નેતાઓના જે માથું બનીને ફરતા હોય એ બધાની પત્રિકાઓ VIRAL કરનારા કોણ? અને જ્યારે કારનામા અને કાવતરા ખુલ્લા પડી જાય ત્યારે ભાજપા લાજવાને બદલે ગાજવાનું કામ કરે છે. મારી આપના માધ્યમથી સીધી માગણી છે કે જો ભાજપામાં હિંમત હોય અને ભાજપાને એમ લાગતું હોય તો પોલીસ તંત્રને આગળ કરવાને બદલે વડોદરાની, સાબરકાંઠાની, વલસાડની, આણંદની, સુરેન્દ્રનગરની સહિતની પત્રિકા પોસ્ટરના અસલી કાવતરાખોર અને અસલી પ્રસિદ્ધકર્તાઓના નામ જાહેર કરે. પોલીસે બધા ગોતી લીધા એટલે વડોદરાની તપાસ બંધ કરી દીધી, સાબરકાંઠાની અંદરની પણ તપાસ બંધ કરી દીધી, વલસાડની પણ બંધ કરી દીધી. સુરેન્દ્રનગરનો વોટ્સઅપ મેસેજમાં VIRAL કરીને જે પ્રકારના એક પછી એક ચહેરાઓ ખુલ્લા પડ્યા એ પણ બંધ કરી દીધું. ત્યારે RAJKOT ની ઘટનામાં કોંગ્રેસ પક્ષના લોકપ્રિય ઉમેદવાર શ્રી પરેશભાઈ ધાનાણીને મળી રહેલું જનસમર્થન, જન આશીર્વાદ તમામ જ્ઞાતિ જાતિને સ્થાનિક નાગરિકોના અપાર આશીર્વાદથી જે રીતે આગળ વધી રહ્યા છે, તેવા સંજોગોમાં પોલીસ તંત્રને આગળ કરીને ભાજપા પોતાની ચૂંટણી જીતવા માટે જે હથકંડા અપનાવી રહી છે અને કોંગ્રેસના આગેવાનોને અને ખાસ કરીને ખોડલધામના યુવા સમિતિના સભ્યોને જે રીતે ફસાવાનો ખેલ ચાલી રહ્યો છે, એ હીન કક્ષાનું કૃત્ય કરનાર ભાજપાના ઇશારે કામ કરતી પોલીસ તંત્રને પણ આ એક સમજી લેવાની જરૂર છે. તાત્કાલિકપણે આખા ખેલની અંદર કારનામાને કાવતરા કરનારાઓને RAJKOT ની જનતા ઓળખી ગઈ છે અને એનો જવાબ લોકસભાની ચૂંટણીમાં મતદાનના દિવસે આપશે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.